તો અમરેલીમાં દિલીપ સંઘાણી બાદ નારણ કાછડીયા મેદાને આવ્યા છે. પોલીસ સામે વિપુલ દુધાતના સમર્થનમાં પૂર્વ સાંસદ જિલ્લા પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યા છે. રેતી અને દારૂના ધંધા કરનાર પાસે પોલીસ હપ્તા ઉઘરાવે છે. હપ્તાખોર પોલીસને મેં પણ ઘણીવાર રજૂઆત કરી છે. રજૂઆત અને પુરાવા મોકલ્યા છતાં કાર્યવાહી શૂન્ય છે. મહત્વનું છે કે અમરેલીના લીલિયામાં થોડા દિવસ અગાઉ ભાજપ નેતા વિપુલ દુધાતે એસપીને દારૂ અંગે રજૂઆત કરવા પહોંચ્યા હતા, જે બાદ વિપુલ દુધાતે પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યા હતા, જેમાં એસપીએ ગેરવર્તન કર્યાનો પણ વિપુલ દુધાતે આરોપ લગાવ્યો હતો. તો તે બાદ અમરેલી પોલીસે વિપુલ દુધાત જૂઠાણું ફેલાવતા હોવાનું કહી અવારનવાર કામગીરીમાં અડચણરૂપ બનતા હોવાનો આરોપ મૂક્યો હતો. જે બાદ દિલીપ સંઘાણીએ પણ વિપુલ દુધાતના સમર્થનમાં અમરેલી પોલીસ પર આરોપ લગાવ્યા હતા. જે બાદ હવે પૂર્વ સાંસદ નારણ કાછડીયા વિપુલ દુધાતના સમર્થનમાં મેદાને ઉતર્યા છે.
ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય ચલાવવા માટે એસપી એવું કીધું કે તમે ક્યાંથી એમનું ફંડ લાવો છો અને કેવી રીતે ચલાવો છો એની મારે તપાસ કરવી પડશે. તો હું ખુલ્લેઆમ એસપીને કહું છું કે પાર્ટી કાર્યાલય ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પોતાની જાતે ચલાવે છે. બહુ થાય કદાચ તો બાર્ગેનિંગ કાર્યકર્તાની અંદર કરીને પણ ચલાવે છે, નહીં કે તમારી જેમ રેતીના કે દારૂના હપ્તા લઈ અને તમે જે એશો આરામ કરો છો એવું નથી.